સુરત ઘેડીયા કોળીસમાજ દ્વારા ઈશ્વરકુપા આહીર સમાજની વાડી ખાતે તહેવારોને લઈને જનતા તાવડાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ઘેડિયા કોળી સમાજ સુરત દ્વારા ગયા વર્ષની અપાર સફળતા બાદ આ વર્ષે પણ ઈશ્વરકુપા સોસાયટી આહીર સમાજની વાડી ખાતે જનતા તાવડાનું શુભારંભ કરવામાં આવ્યું, જેમાં આગેવાનો ઉપસ્થિત રહી આયોજન કરવામાં આવ્યું, જેમાં સાચો કિલો મિષ્ટાન બનાવવામાં આવશે. એ શુદ્ધ દેશી ઘીમાં મોહનથાળ વગેરે અલગ અલગ મિષ્ટાન બનાવવામાં આવ્યું. આજના સમયમાં ભેળસેળવાળું ખાવાથી બચી શકો છો. ઓર્ડર અથવા મેળવવા માટે ઈશ્વરકુપા સોસાયટી આહીર સમાજની વાડી ખાતે મેળવી શકો છો. Contact number nine eight seven nine six triple seven five nine. Mahatej seven news, Surat.
જી, આપનું નામ?
મારું નામ ભરત ચુડાસમા.
ભરતભાઈ, આજે તાવડાનો શુભારંભ કરવામાં આવશે, શું કહેશો?
ગયા વર્ષની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ સાતમ આઠમના પર્વ નિમિત્તે સુરતવાસીઓ માટે જનતા તાવડાનું આયોજન અમે લઈને આવ્યા છે.
આ જનતા તાવડાની અંદર કેટલા કિલોનું ફરસાણ બનાવવામાં આવશે?
આ જનતા તાવડાની અંદર અંદાજિત પાંચસો છસો કિલો મોહનથાળ અને ફરસણ, ગાંઠિયા, ફાફડી જેવી રીતના વાનગીઓ અમે બનાવીએ છીએ દર વર્ષે.
અ, અનેક ફરસાણની દુકાનોમાં અલગ અલગ જગ્યા પર ફરસાણ મળતું હોય છે. અહીંયા આપણા સમાજ દ્વારા અને પરિવાર દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. લોકોને શું સંદેશ આપશો?
લોકોને સંદેશ છે કે આજે ન્યૂઝની અંદર આપણે જોતા હોઈએ કે આપણે મીઠાઈની અંદર ભેળસેળવાળી વસ્તુ આપણે જોતા હોય ત્યારે સમાજને શુદ્ધ અને સારી ગુણવત્તાવાળી વસ્તુ મળી રહે તેના માટે એક ઉદ્દેશ્ય છે કે આપણે બનાવીએ સારી વસ્તુ અને સમાજને સારી વસ્તુ આપણે આપીએ, એ મુખ્ય ઉદ્દેશ છે.
કઈ કઈ આઈટમ બનાવવામાં આવશે?
મોહનથાળ છે જે શુદ્ધ દેશી ઘીમાં બનાવીએ છીએ, ફાફડી ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે, ભાખરવડી છે, એવી પાંચ સાત વસ્તુ ચવાણું છે બનાવીએ.